જય શ્રી કૃષ્ણ, જય રઘુનંદન. હાલ અત્યારે અમે પંચપ્રયાગ માહેના એક આ દેવપ્રયાગ સ્થાન ઉપર ઉપસ્થિત છીએ અને અહીંયા અમે ગંગા અહીંયા સંગમ સ્થાન ઉપર સ્નાન કર્યું અને પુણ્યનું ભાથું બાંધ્યું એમ કહેવાય. આ સંગમ સ્થાન છે એ દેવપ્રયાગ છે. દેવપ્રયાગ ઉત્તરાખંડ રાજ્યમાં આવેલું છે. એમાં પંચપ્રયાગ છે. એમાં પંચપ્રયાગમાં વિષ્ણુ પ્રયાગ, રુદ્રપ્રયાગ, નંદપ્રયાગ ઓર કર્ણપ્રયાગ હે ઓર એ દેવપ્રયાગ પાંચમો. અહીંયા ભગીરથ ઋષિએ તપ કરી અને ભાગીરથીને સ્વર્ગમાંથી નીચે લાવેલા. સાથે સાથે 33 કરોડ દેવતાઓ પણ આવેલા. આ 33 કરોડ દેવતાઓ પણ અહીંયા રોકાયેલા, એટલે આ સ્થળને દેવપ્રયાગ કહેવામાં આવે છે. દેવપ્રયાગ લગભગ સમુદ્રથી 1500 ફૂટ જેટલી ઊંચાઈ ઉપર આવેલું છે. આખું દેવપ્રયાગ છે એ 2700 ફૂટ સુધીની ઊંચાઈ ધરાવે છે. આ દેવપ્રયાગ છે એ અલકનંદા નદીનું પણ અહીંયા આવે છે અને અહીંયા સંગમ સ્થાન છે. આપ અત્યારે જે જોઈ રહ્યા છો એ અલકનંદા નદી છે. અલકનંદા નદી અને અહીંયા એનું આ સંગમ સ્થાન છે. આ અહીંયા બંને નદીઓ મળે છે એટલે ભાગીરથી બને છે. ગઢવાલી લોકો આ અલકનંદા નદી છે એને વહુ કહે છે અને આ ભાગીરથી નદી છે એને સાસુ કહે છે. એટલે સાસુ વહુનું આ પવિત્ર સંગમ સ્થાન છે. એટલે આ પવિત્ર સંગમ સ્થાને અમને આવવાનો મોકો મળ્યો એટલે અમે અમારું અહોભાગ્ય માનીએ છીએ. અહીંયા આપ નીચે કેટલાય લોકોને સ્નાન કરતા જોઈ શકો છો. અહીંયા ડૂબકી લગાવી પવિત્રતા અનુભવે છે, સાથે સાથે નવી નવી તાજગી પણ અનુભવાય છે. ભગવાન રઘુનાથનું અહીંયા મંદિર આવેલું છે. એ સિવાય બે બીજા શિવ મંદિરો પણ આવેલા છે. દેવપ્રયાગથી હું HARSUKH THANKI આપ સૌને જય શ્રી કૃષ્ણ સાથે આ વિડીયો અહીંયા સમાપ્ત કરું છું. જય રઘુનંદન, હર હર ગંગે.